મિત્રો નમસ્કાર, સુપ્રભાતમ. આપનું સ્વાગત છે અને શૈક્ષણિક વર્ષ 2011-12માં સમાજશાસ્ત્રના આ દ્વિતીય વ્યાખ્યાનમાં આજે આપણે પુનઃ ડૉક્ટર આમ્રપાલી મર્ચન્ટને સાંભળવાના છીએ. ગયા વ્યાખ્યાનમાં આપણે ખાસ જોયું કે સમાજશાસ્ત્રમાં સમાજશાસ્ત્રનું નામ કઈ રીતે પડ્યું અને ઓગસ્ટ કોમ્ત અને સમાજશાસ્ત્રનો વિકાસ કઈ રીતે આગળ વધ્યો એની વાત આપણે ગયા વ્યાખ્યાનની અંદર એમની પાસેથી સાંભળી. આજે જે મહત્ત્વની વાત છે એ આપણે એ જોવાના છીએ કે આ સમાજશાસ્ત્રનો જે ઉદ્ભવ થયો એ ઉદ્ભવ પહેલાં કોઈ સમાજ અંગેનું વૈજ્ઞાનિક ચિંતન રજૂ થયું હતું ખરું? કારણ કે 1838માં ઓગસ્ટ કોમ્ત જ્યારે સમાજશાસ્ત્ર એવું નામ આપે છે પોઝિટિવ ફિલોસોફીની અંદર, તો એક રીતે જોઈએ તો સમાજશાસ્ત્રનો જે ઉદ્ભવ અને વિકાસ છે એ 150 વર્ષ જેવો એનો સમયગાળો છે એ થાય છે. હજી 200 વર્ષ પણ આ એક નવા વિકસેલા વિજ્ઞાનને પૂરા થયા નથી. તો શું સમાજ અંગેનું વૈજ્ઞાનિક ચિંતન અથવા તો સમાજમાં પહેલાં કોઈ સમસ્યાઓ હતી જ નહીં અથવા તો સમાજ માટે કોઈએ કંઈ વિચાર્યું જ નહોતું? આ એક પાયાનો પ્રશ્ન આપણે જ્યારે સમાજશાસ્ત્ર વિશે વાત કરતા હોઈએ ત્યારે આપણી સમક્ષ ઊભો થાય છે અને એ અંગે આપણે થોડુંક હિસ્ટ્રી, થોડુંક ઇતિહાસ તરફ આપણે દ્રષ્ટિ કરીએ તો આપણને જોવા મળે છે કે ખરેખર સમાજ અંગેનું ચિંતન છે એ ઘણા બધા લોકોએ કર્યું છે. યુરોપ અને અમેરિકા તો છે જ, પણ એ સિવાય પણ ભારતમાં પણ આ અંગેનું ચિંતન આપણને થયેલું જોવા મળે છે. પણ આજે કોમ્તે જે સમાજશાસ્ત્રની વાત કરી, જે વિજ્ઞાન તરીકેની વાત આપણને સમજાવવા માટેનો પ્રયાસ એ કર્યો અને કોઈ પણ સમાજ છે અથવા સામાજિક સંબંધો છે, સામાજિક ઘટનાઓ છે, સામાજિક વ્યવહારો છે, આ બધાનું જે વસ્તુલક્ષી નિરીક્ષણ કરી અને એનું જે વૈજ્ઞાનિક અભ્યાસ કરવાની જે આખી વાત કોમ્તે જે રજૂ કરી, એ પહેલાં કેવી કેવી વાતો સમાજ અંગે થઈ હતી એની રસપ્રદ વાતો આજે આપણે આ વ્યાખ્યાન દ્વારા સાંભળવાના છીએ. ડૉક્ટર આમ્રપાલીબેનને હું આવકારું છું અને એમને હવે જે આગળનું વ્યાખ્યાન છે એ એમને વિનંતી કરીશ કે આપણને આ વિશે વાત કરે. ડૉક્ટર આમ્રપાલીબેન.
આજે મિત્રો, આપણે પ્રથમ લેક્ચરમાં જોયું કે કઈ કઈ પરિસ્થિતિમાંથી કઈ કઈ રીતે માનવ સમાજ નીકળી રહ્યો છે. સોશિયોલોજી એ વર્તમાન સમાજનો અભ્યાસ કરે છે, તુલના પણ કરે છે. દાખલા તરીકે અત્યારે બહુ મોટી ઘટના ભારતમાં બની રહી છે, ભ્રષ્ટાચાર વિરોધી યુવાનો. ખૂબ સરસ લાગે છે કે જ્યારે યુવાની નીકળી પડી છે અને ભારતને સ્વચ્છ ભારત બનાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે. આને જ્યારે આપણે તપાસીએ, સમાજશાસ્ત્ર આને 100% સરસ રીતે તપાસી શકે અને એ તપાસવા માટે આપણે આ વિજ્ઞાનનો સહારો લઈએ છીએ. એ વિજ્ઞાન કઈ રીતે શરૂઆત થઈ, કઈ રીતે આ વિજ્ઞાન બન્યું, એના પહેલાં કોણે કોણે કંઈક કંઈક વિચાર્યું. આ જુઓ તમે, આધુનિક જ્ઞાન, એમાં બે નામ કોઈ પણ વિષય હોય આવે આવે ને આવે જ. એક છે પ્લેટો અને બીજો છે એરિસ્ટોટલ. આ બે નામ આધુનિક જ્ઞાન, આધુનિક વિજ્ઞાન, આધુનિક વાત, આધુનિક તત્વજ્ઞાન એ બધાના પાયામાં જોવા મળે છે. પરંતુ તમે જુઓ, સંસ્કૃતિઓ અનેક છે. ઘણી બધી સંસ્કૃતિઓ ઉદ્ભવી, વિકાસ પામી અને નષ્ટ થઈ. જે કંઈક આપણી પાસે પ્રાપ્ત છે એમાં આપણે જોઈએ તો સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે પ્લેટો અને એરિસ્ટોટલ. હવે આ પ્લેટો અને એરિસ્ટોટલને સમાજશાસ્ત્રના ઉદ્ભવ પૂર્વે કંઈક સમાજ વિશે ચિંતન થયું હતું ખરું? કેવા પ્રકારનું ચિંતન હતું? શું વિચારતા હતા લોકો? આ સમાજ કેવો છે? સમાજ ખરેખર કુદરતી છે? સમાજ ખરેખર કોન્ટ્રાક્ટ છે? આ સમાજ ઉદ્ભવ્યો કેવી રીતે? સમાજમાં દરેક માણસ ભૂમિકા કેવી રીતે ભજવે છે? નૈતિકતા એટલે શું? કોણે એ રજૂ કરી? ધર્મ એટલે શું? તમામ સંસ્થાઓ જે માનવને ઘડે છે અને માનવને જન્મથી મૃત્યુ સુધી સાથે ને સાથે રહે છે, એ બધા વિશે કોઈએ વિચાર જ ન કર્યો હોય એવું તો બને જ નહીં. તો સોશિયોલોજી જ્યારે આપણે શીખતા હોઈએ ત્યારે હું એવું માનું છું કે આપણે જોવું પડે કે કોણે કોણે વિચાર કર્યો. અને હવે આપણે જોઈએ કે Plato, Aristotle, Ibn Khaldun, Thomas Hobbes, Rousseau, John Locke, Vico, Montesquieu અને સેન્ટ સાયમન. આ તમામ ફોટોગ્રાફ્સ તમે જુઓ છો. આ સ્પેશિયલ ફોટોગ્રાફ્સ તમારા માટે એકત્ર કર્યા છે એટલા માટે કે જુઓ કેવા માણસો હતા, એમણે શું શું કીધું, પ્લેટોએ શું કીધું, એરિસ્ટોટલે શું કીધું, ઇબ્ન ખલદુન કોણ છે, થોમસ હોબ્સ કોણ છે, રૂસો કોણ છે. દોસ્તો, યાદ રાખો, માનવ યાત્રામાં દરેક ચિંતક કંઈક ને કંઈક પોતાનું ચિહ્ન મૂકીને જાય છે. રૂસો આજની માનવજાતિ માટે ઘણી બધી વાતો રૂસોએ કરી છે. એ જ રીતે પ્લેટો અને એરિસ્ટોટલ the Republic અને પોલિટિક્સ એ બેમાં જેણે ચર્ચા કરી છે, આપણને એમ થાય કે આપણે આજે વાતો કરીએ છીએ જ્ઞાનની, આપણે આજે વાતો કરીએ છીએ ચર્ચાની, એ ચર્ચાઓ એમણે સદીઓ પૂર્વે કરી છે. અને એ ચર્ચામાં એમણે શું કર્યું એ જોવાનો આપણો પ્રયાસ, that is before sociology. સમાજશાસ્ત્ર ઉદ્ભવ્યો. આજે તમે જુઓ છો કે અન્ના સાહેબ હઝારેની જે મુવમેન્ટે મોમેન્ટમ પકડ્યું છે. તમે જાણો છો કે આ પહેલાં અન્ના સાહેબ ઉપવાસ પર બેઠા હતા. આ પહેલાં ભ્રષ્ટાચારના અનેક દાખલાઓ આપણી નમક આવ્યા. માણસ એક વખત ચૂંટીને મોકલે પછી કંઈ કરી શકતો નથી. એવા સંજોગોમાં જે ઘટનાક્રમ બને છે, ધીમે ધીમે ઘટનાઓ ઘટે છે, વિવિધ લોકો વિવિધ બાબતો કરે છે અને એની અસર કેવી થાય છે એ જ્યારે આપણે તપાસીએ ત્યારે આપણે જોવું પડે કે સોશિયોલોજી પહેલાં પ્લેટોએ કહ્યું શું. અને પ્લેટો અને એરિસ્ટોટલ એ સમાજનો વ્યવસ્થિત અભ્યાસ કરનાર બહુ મોટા વિજ્ઞાન તત્વજ્ઞાનીઓ છે. અને આ તત્વજ્ઞાની એટલે શું? મેં ગઈ વખતે આપણે કહ્યું હતું કે ફિલોસોફીનો એક ભાગ જ સોશિયોલોજી છે. ફિલોસોફી એટલે તમામ જ્ઞાન એકત્ર થાય એને ફિલોસોફી કહેવાય. પ્લેટો સમાજનો વ્યવસ્થિત અભ્યાસ કરનાર પ્રથમ તત્વજ્ઞાની હતા. વિચાર કરો, આપણે જીવીએ છીએ ક્યાં? સમાજમાં. આપણે મરીએ છીએ ક્યાં? સમાજમાં. આપણે કામ કોને માટે કરીએ છીએ? સમાજ માટે. સમાજ એટલે કોણ? આપણું કુટુંબ, આપણા આજુબાજુના લોકો, આપણી જ્ઞાતિ, આપણું રાજ્ય, આપણા લોકો એટલે સમાજ. અને પ્લેટોએ સમાજનો વ્યવસ્થિત અભ્યાસ કરો. પ્લેટોનો કાળ તમે જુઓ, કેટલા બધા વર્ષો પહેલાં એણે આનો પ્રયત્ન કર્યો. એરિસ્ટોટલે પોલિટિક્સ નામના ગ્રંથમાં સામાજિક સંસ્થાઓનો વ્યવસ્થિત અભ્યાસ કર્યો. તમે વિચાર કરો, વ્યવસ્થા એટલે શું? આજે મેનેજમેન્ટની આખી ને આખી જે ડિસિપ્લિન ઊભી થઈ છે, મેક્સ વેબર સોશિયોલોજિસ્ટ, એના વિચારોના પાયા પર ઊભી થયેલી એ મેનેજમેન્ટની આખી ભૂમિકા છે. તમે આજે જુઓ કે એરિસ્ટોટલે સામાજિક સંસ્થાઓ વિશે, વ્યવસ્થાઓ વિશે વ્યવસ્થિત અભ્યાસ કર્યો. એટલે શું કર્યું? કઈ વ્યવસ્થા છે, કઈ સંસ્થા છે, કઈ રીતે કામ કરે છે? દાખલા તરીકે કુટુંબ લઈએ, માણસ બને છે ક્યાંથી? મેકિંગ ઓફ the main ક્યાંથી બને છે? તમે જુઓ, જે કુટુંબમાં આપણે જન્મીએ છીએ, જે પાડોશમાં આપણે જન્મીએ છીએ, જે નિશાળમાં આપણે ભણીએ છીએ, જે આપણા મિત્રો હોય છે, એમાંથી ધીરે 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 આપણે આપણું એકત્ર કરીએ છીએ. આપણો મિત્ર બહુ એરોગન્ટ હોય, પણ એમાંથી થોડીક વાત આપણે લઈ લઈએ છીએ. આપણા પોતાના સ્વભાવને અનુરૂપ આ બધું એકત્ર કરીએ છીએ. પ્લેટોએ આ સંસ્થા વિશે, એરિસ્ટોટલે આ સંસ્થા વિશે, આ વ્યવસ્થાઓ વિશે ચર્ચા કરી, વ્યવસ્થિત અભ્યાસ કર્યો.
પ્લેટો અને એરિસ્ટોટલ બે આજના આધુનિક વિજ્ઞાનના પાયાના વિદ્વાનો છે, પાયાના તત્વજ્ઞાનીઓ છે. એ લોકોએ જે વાત કરી છે એને આપણે જ્યારે જોઈએ તો આ બંનેના મતે માનવ સ્વભાવમાં જ સમાજનો સ્ત્રોત ઊભો થયો છે. આ જબરજસ્ત વાત એણે કરી કે માનવ સ્વભાવ એટલે શું? માનવ કદી એકલો રહેતો નથી. તમે જુઓ, માનવના જન્મ માટે, માનવના વિકાસ માટે, માનવના વૃદ્ધિ માટે, દરેક માટે સમાજની આવશ્યકતા છે. રોબિન્સન ક્રૂઝો એવો એક માણસ હતો કે જેણે સમગ્ર બધી વસ્તુઓ ભેગી કરી, મોટા શીપ ઉપર ચઢાઈ અને પછી એ શીપ લઈને ફરવા નીકળ્યો. પણ એણે બધું ભેગું ક્યાંથી કર્યું? સમાજમાંથી. તો એણે કંઈ બહારથી હવામાંથી તો કશું લાવ્યો નહોતો. એટલે કોઈ પણ માણસ, એટલે માનવ સ્વભાવમાં સમાજનો સ્ત્રોત, સમાજનો ઉદ્ભવ રહેલો છે. તે વખતે આ પોઝિટિવિસ્ટ ફિલોસોફિસ્ટ જે કહે છે એ પ્લેટો અને એરિસ્ટોટલે કહ્યું હતું કે સમાજ સાવયવી છે. સાવયવી એટલે સાદી વાત બિલકુલ. આપણું શરીર, આપણા હાથ, આપણા પગ, આપણું માથું, આપણું પેટ, આ બધું લિંકમાં કામ કરે છે. આ બધું એક જ છે. એક એકમના વિશિષ્ટ અંગો, એ વિશિષ્ટ અંગો દરેકની ભૂમિકા અલગ અલગ. હાથ કંઈક કામ કરે, માથું કંઈક કામ કરે, આંખ કંઈક કામ કરે, છતાં એ બધા એક જ એકમના તત્વો. એ રીતે સમાજ વિશે વિચાર સાવયવી સિદ્ધાંતના હિમાયતી પ્લેટો અને એરિસ્ટોટલ બંને હતા. આ બંને જણે જે વાત કરી એની અંદર એણે એવું કહ્યું, જુઓ તમે વિચાર કરો કે એ એવું કહે છે કે રાજ્ય અને સમાજ પર્યાયવાચી છે, રાજ્યની ભૂમિકા મહત્ત્વની છે. એટલે તે વખતે રૂસો અને ટોલ્સ્ટોય એ બધાની વાતો નહોતી કે માનવ મહત્ત્વનો છે. તે વખતે વાત હતી કે રાજ્ય અને સમાજ એ પર્યાયવાચી છે. એટલા માટે આ શબ્દો વાપર્યા છે કે સમાજમાંથી જ રાજ્ય ઘડાય છે અને રાજ્ય સમાજનો એક ભાગ છે. મિત્રો, જ્યારે આ બંને એક જ હોય અને રાજ્યની ભૂમિકા મહત્ત્વની હોય ત્યારે તમે જુઓ છો ઉપવાસ પર ક્યાં બેસવું, કેટલા દિવસ બેસવું, કેટલા માણસો આવવા, કેટલા વાહન આવવા જોઈએ, કયો સમય, આ બધું કોણ નક્કી કર્યું છે? આજે પણ એ પ્લેટો અને એરિસ્ટોટલની વાત સાચી પડી રહી છે. યાદ રાખો, જે માણસ વર્તમાનમાં જીવે છે, જે માણસ બરાબર સૂક્ષ્મતાથી ઓબ્ઝર્વેશન કરે છે, એ જ માણસ વ્યવસ્થિત રીતે જીવે છે. એણે વર્ષો પહેલાં કહ્યું કે સમાજ સાવયવી છે, એટલે કુટુંબ, શાળા, ધર્મ, રાજ્ય અને અર્થવ્યવસ્થા બધું સંકળાયેલું છે. આ મિત્રો, સંકળાયેલું એટલે સાવયવી. અને એમાં જ એણે આગળ કહ્યું કે રાજ્યની ભૂમિકા મહત્ત્વની. તે વખતે એવું માનવામાં આવતું હતું કે વ્યક્તિ મહત્ત્વની નથી.
તમે વિચાર કરો કે રાજ્યનો, રાજાનો શબ્દ એ કાયદો હતો ત્યારે કોણ મહત્વનું? રાજ્ય મહત્વનું, વ્યક્તિ મહત્વની નહોતી. આજે United Nations, human rights, fundamental rights એની આપણે વાત કરીએ છીએ, પણ જમાના પહેલાં વાત હતી માત્ર સમાજની, વાત હતી માત્ર રાજ્યની. વ્યક્તિ કોઈ પ્રકારે મહત્ત્વની નહોતી, કારણ કે વ્યક્તિ તો એક અને સમાજ તો કેટલો મોટો, એટલે સમાજમાં એ વ્યક્તિ વ્યવસ્થિત રીતે એને મહત્ત્વ અપાતું નહોતું. સમાજ એ એક સુગ્રથિત વ્યવસ્થા છે. સુગ્રથન એટલે શું? તમે વિચાર કરો, તમારા હાથને કદાચ કશુંક વાગી જાય, તરત જ હાથ મોઢા તરફ જાય. આપણે એને પ્રયત્ન કરીએ કે એ દુખે નહીં, વાગે નહીં, અને એ દ્વારા આપણે પ્રયત્ન કરીએ કે સમગ્ર શરીરને શાતા પહોંચે એવા આપણા પ્રયત્નો કેમ હોય છે? જેવી રીતે સમાજમાં રાજ્યને જોખમ ઊભું થાય, ધર્મને જોખમ ઊભું થાય, તો તરત લોકો ઊભા થાય છે. આજે જુઓ, સ્વયંભૂ રીતે ભારતની સડકો પર ઉતરી આવેલું યુવાન ધન, હું એ લોકોને સેલ્યુટ કરું છું. મારા મિત્રો, તમે જ સાચું ભારત છો, તમે જ ભવિષ્ય ઘડવાના છો અને તમે જ એને વર્લ્ડમાં બેસ્ટ બનાવવાના છો. શ્રી અરવિંદે 21મી સદીમાં એવું કહ્યું હતું કે 21મી સદીમાં ભારત અગ્રેસર હશે અને એની આ શરૂઆત થઈ ગઈ છે. એક 74 વર્ષના અન્નાએ એનો પાયો નાખ્યો અને યુવાનોએ ઝીલી લીધો. તમે સમગ્ર ચિત્રો જુઓ, કોણ છે એમાં? માત્ર યુવાન. પરંતુ જ્યારે પ્લેટો અને એરિસ્ટોટલ વાત કરતા હતા ત્યારે એવું કહેતા હતા કે રાજ્ય મહત્ત્વનું છે, વ્યક્તિ નહીં. આજે વ્યક્તિ મહત્ત્વની છે, પણ વ્યક્તિ સાથે સમાજ મહત્ત્વનો છે. એને જે રીતે સપોર્ટ મળ્યો, જે રીતે લોકો રોડ પર આવી ગયા, કેટલા લોકોએ નોકરીમાં રજાઓ લીધી અને રોડ પર આવ્યા, એને કારણે રાજ્ય સામે એક પડકાર ઊભો થયો. પરંતુ પ્લેટો અને એરિસ્ટોટલે આવું કહ્યું નહોતું એમ. પરંતુ અહીંયા સાબિત થાય છે કે સમાજ સુગ્રથિત વ્યવસ્થા છે. શા માટે? કે એક અન્ના ઊભા થયા તો સમગ્ર સમાજ ઊભો થયો, સમગ્ર સમાજ ઊભો થયો તો બધા લોકોએ ઊભા થઈને ચર્ચા કરવા આવવું પડ્યું. 12 વાગે રાત્રે જેલવાળા સાથે ચર્ચાઓ થાય, રાજ્યની સાથે ચર્ચાઓ થાય. એ જ બતાવે છે કે સમાજનો કોઈ પણ એક પાસું અલગ રીતે કદી પણ ના રહી શકે. એ રાજ્ય હોય, ધર્મ હોય, શાળા હોય, કોલેજ હોય કે કુટુંબ હોય, તમામ સભ્યો સાથે ચાલે છે. અને એ સુગ્રથન એટલે એકબીજા પર નિર્ભર, પરસ્પર નિર્ભરતા અને પરસ્પર એક એકમ, એનું નામ સુગ્રથન. અને એ સુગ્રથન જે છે એ સમાજ સુગ્રથિત વ્યવસ્થા છે. સમાજ સુગ્રથિત વ્યવસ્થા છે, સાથે સાથે સમગ્ર સમાજ એક જ પ્રકારની ભૂમિકા ભજવતો નથી, એ અસમાન ભૂમિકાઓ હોય છે, એમાં અસમાનતા હોય છે, અને છતાં શ્રમ વિભાજન છે. કોઈ પણ માણસ સમગ્ર સમાજ એક જ કામ કરે તો સમાજ ચાલે ખરો? ના. તમે વિચાર કરો, તમે સવારે ચા પીઓ છો, આસામના એમાં ચા થાય છે, એ ચા ત્યાંથી કાપવામાં આવે છે, ત્યાં મજૂર કામ કરે છે, ત્યાં ખેડૂતો કામ કરે છે. એ ચાને પત્તીને કાપવામાં આવે છે, એને સૂકવવામાં આવે છે, એના ટુકડા કરવામાં આવે છે. એટલે એમાં ભળ્યા મશીન બનાવનારા, એમાં ભણ્યા ખેડૂતો, એમાં ભળ્યા મજૂરો, આ બધા ભેગા થાય છે ત્યારે બને છે ચા. એ ચાને ત્યારબાદ પેકિંગ કરવામાં આવે છે, એટલે એમાં પેકેજિંગ ઇન્ડસ્ટ્રી એમાં ભળી. એ બને પછી ટ્રાન્સપોર્ટેશન આવે, ટ્રાન્સપોર્ટેશન આવે એટલે દુકાનોમાં આવે, જથ્થાબંધ લોકો લે, જથ્થાબંધમાંથી રિટેલર લે અને રિટેલરમાંથી આપણે લઈ આવીએ અને સવારના પહોરમાં ચા બને. એ ચામાં આપણે શું શું જોઈએ છે? ખાંડ, દૂધ, ચા અને ચા માટે જોઈએ દૂધ. આ ત્રણ વસ્તુઓનું પણ જે રીતે આપણે ચાનું વિશ્લેષણ કર્યું એ રીતે વિચાર કરો તો પરસ્પર આધારિત સમાજ વ્યવસ્થા એટલે સુગ્રથિત સમાજ વ્યવસ્થા, અને એ શ્રમ વિભાજન પર આધારિત છે. સમગ્ર સમાજ ઐતિહાસિક વ્યવસ્થા, ઐતિહાસિક બાબતોમાંથી ધીમે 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 વિકસતો જાય છે. અને એ પ્લેટો અને એરિસ્ટોટલે પણ કહ્યું કે સમાજ એ ઐતિહાસિક રીતે સુગ્રથિત થતો થતો વિકાસ પામતો જાય છે, અને એ વિકાસ પામતો સમાજ એટલે જ એ સુગ્રથિત સમાજ. અને એની ઘણા બધા લોકોએ કમ્પેરિઝન કરી છે. તમે જોજો કે ઓગસ્ટ કોમ્ટે પણ ત્રણ પ્રકારના સમાજની વાત કરી. એવા ઘણા બધા લોકોએ ત્રણ પ્રકારના સમાજની વાત કરી છે. ત્રણથી વધુ પણ હોય, ત્રણથી ઓછા પણ હોય, પરંતુ તુલનાત્મક રીતે જોવાનો પ્રયાસ એને થયો છે. હવે જુઓ ઇબ્ન ખલદૂન 1332થી 1406, આ પણ એક મોટા તત્વજ્ઞાની હતા જેમણે સમાજનો વ્યવસ્થિત અભ્યાસ કર્યો હતો. આ બધા લોકોએ સોશિયોલોજી નામ નહોતું આપ્યું, પરંતુ એ લોકોએ સમાજનો વ્યવસ્થિત રીતે અભ્યાસ કર્યો હતો, ડિસ્ક્રિપ્ટિવ રીતે, વર્ણનાત્મક રીતે. વર્ણન એટલે શું? દાખલા તરીકે મેં જ્યારે તમને કહ્યું કે તિહાડ જેલની બહાર, રામલીલા મેદાનમાં અને જેપી પાર્કની આસપાસ છત્રસાલ સ્ટેડિયમમાં, એ તમને ખાલી વાત કરું એટલે તમારી નજર સમક્ષ ફોટા તરવરવા માંડે. એટલા માટે કે દરેક જણ આજ તક જોતો હોય, IBN 7 જોતો હોય કે કોઈને કઈ ચેનલ, ન્યૂઝ ચેનલ આપણે જોતા હોઈએ, તો એ ચેનલમાંથી જે આપણને ફોટોગ્રાફ મળે છે એની અસર આપણા મગજ પર થાય છે. એ જ રીતે જે સમાજ વ્યવસ્થિત રીતે